આજે એક આવેદનપત્ર આપવાનું, તેના વિરુદ્ધનું આવેદનપત્ર આપવાનો હેતુ છે?
આવેદનપત્ર આપવાનો હેતુ એટલા માટે છે કે અત્યારે યુવાધન છે એ દારૂના લીધે અવડે માર્ગે ચડી રહ્યું છે, જેને કારણે એનું ઘર પરિવાર બરબાદ થાય છે, બાળકોના અભ્યાસ બરબાદ થાય છે, તે પૈસા એમાં વાપરી નાખતા હોય છે અને એની જિંદગી ટૂંકાવતા હોય છે કે એના શરીર પણ સ્વસ્થ રહેતા નથી. એવા દરેક સમાજમાં અત્યારે આવું દૂષણ ફેલાઈ ગયું છે. એને કારણે અત્યારે જેતપુરની અંદરમાં 5 પોલીસ સ્ટેશન છે, તેના અંદરમાં કેવી રીતે દારૂ આવે છે, કેવી રીતે વેચાય છે, તો એની જવાબદારી કોની? એટલા માટે બંધ કરવા માટે મામલતદારશ્રીને અમે સત્વરે આવેદન આપેલ છે અને માંગ કરેલ છે કે જેતપુરની અંદર દારૂ બંધ કરવામાં અને ગુજરાતમાં તો આપણે આવું પ્રતિબંધ છે તો આવે છે ક્યાંથી, તો પ્રશ્ન ઉઠાવેલ છે.
તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં શું પગલાં?
તો અમે ઉગ્ર આંદોલન કરશું, ઉગ્ર કક્ષાએ રજૂઆત કરશું, ઉપલી ઓથોરિટીને, સરકારશ્રીને, વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરીને પણ અમે દેશું અને ગુજરાતમાં વિધાનસભા લેવલે પણ આ પ્રશ્ન ઉઠશે.